Morbi શહેરમાં સાસરિયા દ્વારા પરિણીતાને શારીરિક અને માનસિક દુઃખ અને ત્રાસ આપતા સાસરિયાના ત્રાસથી કંટાળી જઈને ગળે ફાંસો ખાઈ જતા પરિણીતાનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ, ભરૂચમાં રહેતા કિરણભાઈ વસાવાએ હસમુખભાઈ પટેલ, જયદીપભાઈ પટેલ, હસમુખભાઈ પટેલના પરિવારના સભ્યો વિરુદ્ધ Morbi city A division police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે, ફરિયાદીના સગા મોટા બહેન રેખાબહેનને આરોપીઓએ ભેગા મળીને કોઈના કોઈ બહાને તથા ચારિત્ર્ય ઉપર શંકા કરીને, વહેમ કરીને, મારઝૂડ કરીને, શારીરિક તથા માનસિક ટોર્ચર કરીને આરોપીઓએ રેખાબેનને મરવા મજબૂર કરતા રેખાબેને પોતાના સાસરિયામાં પોતાની જાતે ગળાફાંસો ખાઈ જતા તેનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે Morbi city A division police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.